છોટાઉદેપુર જિલ્લાના મતદારોમાં મતદાન અંગે જાગૃતિ લાવવા માટે છોટાઉદેપુર જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર છોટાઉદેપુર અથાગ પ્રયત્ન કરી રહ્યા છે. પારદર્શી અને નિર્વિઘ્ને તટસ્થ રીતે ચૂંટણી યોજાય તે માટે પ્રયત્નશીલ છે અને ખાસ કરીને રાજ્ય ચૂંટણી આયોગના તમામ આદેશને અનુસરવા તેનું પાલન કરવા કટિબદ્ધ રહે છે અને છોટાઉદેપુરની ત્રણેય વિધાનસભામાં વધુ માત્રામાં મતદાન થાય તે માટે લોક આકર્ષણ માટે આજે સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જિલ્લાના સમાહર્તા એવા કલેક્ટર પોતાના તાબામાં આવતા જિલ્લા શિક્ષણ અધિકારી મારફતે છોટાઉદેપુર શહેરની તમામ શાળા અને સરકારી કચેરીઓના મુખ્ય વહીવટકર્તાને આદેશ કર્યો હતો, પરંતુ કચેરીના વડા જિલ્લા શિક્ષણ અધિકારીને શાળાઓએ સહકાર આપ્યો ન હતો, જે રેલીમાં જોડાયેલ મેદની ઉપરથી સ્પષ્ટ દેખાય છે અને અન્ય કચેરીનો સ્ટાફ પણ સામાન્ય હતો, જેના બે કારણો હોઈ શકે. એક તો સમય મળસ્કે સાડા છ કલાકનો હતો અને બીજું કારણ આધુનિક યુગમાં સાયકલો મળી શકે નહીં, જેના પગલે રેલી નિષ્ફળ ગઈ હોવાનું અનુમાન છે અને અન્ય કારણ વરસાદ પણ રેલીના સમયે ચાલુ થયો હતો. આ કારણો નિષ્ફળ રેલી માટે કારણભૂત હોવાનું માની શકાય.
Good morning. આજે છોટાઉદેપુર જિલ્લા ચૂંટણી અધિકારી અને જિલ્લા કલેક્ટર દ્વારા મતદાર જાગૃતિ અભિયાન અંતર્ગત એક સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છોટાઉદેપુર શહેરની તમામ શાળાઓને જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા આદેશ કરવામાં આવ્યો હતો કે આપના દ્વારા વધુમાં વધુ બાળકો અને સ્ટાફ સાયકલો લઈને સાયકલ રેલીમાં જોડાય. તેઓ સૌને આદેશ કરવા છતાં છોટાઉદેપુર શહેરની શાળાઓએ કલેક્ટર સાહેબ અને ડીઓ કચેરીના અધિકારીઓના આદેશનું ઉલ્લંઘન અને અવહેલના કરી હતી અને માત્ર આખી રેલીમાં પચીસથી ત્રીસ બાળકો જોડાયા હતા એવું જાણવા મળ્યું હતું અને આ રેલીની પ્રસ્તુત તસવીરોમાં પણ એ જોઈ શકાય છે. ખરેખર એ દુઃખની બાબત છે. છોટાઉદેપુર શહેરમાં આટલી બધી શાળાઓ હોય, શાળાઓના આચાર્ય અને શાળાનો સ્ટાફ આ વ્યવસ્થા બાળકોને બોલાવીને કરી શકતા હતા, પરંતુ તંત્રને શાળાઓ તરફથી સહકાર નહીં મળતા ખરેખર એક દુઃખની લાગણી અનુભવાય એવું જણાયું હતું અને વહીવટી તંત્રને શાળાઓ, છોટાઉદેપુર શહેરની શાળાઓ તરફથી સહકાર ન મળતા તેઓએ પણ કેવું અનુભવ્યું હશે એ એમને જ ખબર હશે.